અસલામુ અલૈકુમ વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું સ્વાગત છે મ્યુઝ હાઈ સ્કૂલની education ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરીશું ધોરણ 11 મનોવિજ્ઞાન. આજે આપણે એક નવા પ્રકરણની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. પ્રકરણ નંબર 6, સ્મરણ અને વિસ્મરણ. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આ પ્રકરણની આપણે સ્મૃતિની વ્યાખ્યા અને સ્મૃતિના તબક્કા વિશે વિસ્તૃત ચર્ચા કરીશું. તો ચાલો શરૂઆત કરીએ. વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ નંબર 6, સ્મરણ અને વિસ્મરણ. સ્મરણ અને વિસ્મરણ આ બંને શબ્દોથી તમે પરિચિત છો. ગુજરાતી ભાષામાં તમારું જે પાઠ્યપુસ્તક છે એમાં ક્યાંક ને ક્યાંક આ શબ્દો તમે જોયા હશે, સાંભળ્યા હશે. એનો સામાન્ય અર્થ પણ તમને ખબર હશે કે સ્મરણ એટલે યાદ રાખવું અને વિસ્મરણ એટલે ભૂલી જવું. વિદ્યાર્થી મિત્રો, આપણા જીવનમાં ઘણી બધી ઘટનાઓ બને છે, બનાવો બને છે. જીવનમાં જે કંઈ પણ પ્રસંગ બનતા હોય છે, કોઈક ઉજવણી આપણે કરી હોય તો ઘણીવાર તે યાદગાર બની જાય છે અને એ જે યાદગાર પ્રસંગો છે એ આપણને આજીવન યાદ રહે છે. વર્ષો પછી પણ એ પ્રસંગને આપણે વર્ણવી શકીએ છીએ, એટલે કે એનું વર્ણન કરી શકીએ છીએ, કોઈને જણાવી શકીએ છીએ. તો એના આજે પ્રસંગ આપણને યાદ રહે છે એનું મુખ્ય કારણ છે આપણી સ્મરણ શક્તિ, એટલે કે આપણી યાદશક્તિ. બરાબર? એટલે આપણી આ જે સ્મરણ શક્તિ થકી આપણે ભૂતકાળમાં જે કંઈ પણ ઘટનાઓ બની હોય એ ઘટનાઓને, એ પ્રસંગોને, એ ઉજવણીઓને આપણે યાદ રાખી શકીએ છીએ. કોઈ વિષયને શીખ્યા બાદ, કોઈ પણ ઘટનાઓનો અનુભવ કર્યા બાદ આપણા માનસપટ પર તેની ધારણની પ્રક્રિયા શરૂ થઈ જાય છે. બરાબર? આપણે જ્યારે કોઈ પણ વિષયને યાદ કરીએ, એનું કન્ટેન્ટ જે છે યાદ કરીએ, અથવા તો કોઈ ઘટનાનો આપણને અનુભવ થાય, તો એ આપણા માનસપટ ઉપર એનું ધારણ થઈ જાય છે, એટલે છપાઈ જાય છે એક રીતે. જીવનમાં આવશ્યકતા અનુસાર આપણે આ પ્રક્રિયાઓને ચેતન સ્તરમાં લાવીએ છીએ તથા પુનઃ ચેતન સપાટી પર લાવીને વ્યક્ત કરીએ છીએ. આ બધી જ માનસિક પ્રક્રિયાઓ વડે માહિતીનું બોધન થાય છે. બરાબર? જે માહિતીઓનું આપણે ધારણ કર્યું હોય, યાદ કરી હોય, એ માહિતીની જ્યારે પણ જીવનમાં જરૂર પડે ત્યારે આપણે એ માહિતીને ફરી આપણા ચેતન સ્તર પર લાવીએ છીએ, ફરી એને આપણે યાદ કરીએ છીએ. બરાબર? અને આ જે છે એ એક પ્રકારની માનસિક પ્રક્રિયા છે અને એના વડે આપણને બોધન થાય છે.
બરાબર? આમ કહી શકાય કે સ્મરણ એ એક પ્રકારની ઉપયોગી માનસિક પ્રક્રિયા છે. એટલે સ્મરણ એક પ્રકારની ઉપયોગી માનસિક પ્રક્રિયા છે. આપણા જીવનની ખૂબ ઉપયોગી માનસિક પ્રક્રિયા છે સ્મરણ, આપણે જે યાદશક્તિ છે તે. કોઈપણ વિષય સામગ્રીના ધારણ માટે એ ખૂબ જ આવશ્યક છે કે તે વિષય સામગ્રીનું શિક્ષણ લેવામાં આવે, કારણ કે શિક્ષણ વગર ધારણ શક્ય જ નથી. આપણે કંઈ યાદ કરવું હોય, કંઈ ધારણ કરવું હોય આપણા માનસપટ પર, તો એના માટે જરૂરી છે કે જે તે બાબતનું શિક્ષણ મેળવવું. બરાબર? જો શિક્ષણ નહીં મેળવીએ, શીખીએ જ નહીં, તો આપણે એનું ધારણ કઈ રીતે કરી શકીશું, એને યાદ કઈ રીતે રાખી શકીશું? એટલે આપણે જે શીખ્યા જ ના હોઈએ તો તે યાદ કેવી રીતે આવે? શીખ્યા જ નથી તો યાદ કઈ રીતે આવે? બરાબર ને? જે ચેપ્ટર ચાલી ગયું હોય એમાંના હું તમને પ્રશ્નો પૂછું તો તમે જવાબ આપી શકો, પણ જે ચેપ્ટર ચાલ્યા નથી, ચેપ્ટર બહારનું પરીક્ષામાં પૂછાય તો તમને પરીક્ષામાં યાદ કઈ રીતે આવે? બરાબર ને? એટલે ધારણ માટે જરૂરી છે કે જે તે સામગ્રી આપણે શીખ્યા હોય, બરાબર? શીખવું જરૂરી છે, શિક્ષણ મળવું જરૂરી છે. આપણને આજ સુધી આપણા જીવનમાં સુખ દુઃખ, આશા નિરાશા, જ્ઞાન અજ્ઞાન, જય અને પરાજય વગેરેની સ્મૃતિ જીવનને સાતત્ય પૂરું પાડે છે. આપણા જીવનમાં ઘણી બધી ઘટનાઓ બનતી હોય છે. કેટલીક ઘટનાઓ સુખદ હોય છે, કેટલીક દુઃખદ હોય છે. ઘણી પરિસ્થિતિ આપણા માટે આશાજનક હોય છે, તો ઘણી પરિસ્થિતિનું નિર્માણ એવું થાય છે જેનાથી આપણા જીવનમાં નિરાશા આવી જાય છે. જ્ઞાન અજ્ઞાન, બરાબર? કોઈક વાર આપણને જીત મળે તો કોઈક વાર હાર મળે. તો આવી બધી જે યાદો છે આપણી, એ જે સ્મૃતિ છે, એના આધારે આપણું જે જીવન છે એ સાતત્યપૂર્ણ બને છે અને જીવન જીવવાની મજા આવે છે. આમ સ્મરણના લીધે જ આપણે સરળ અને સાહજિક રીતે જીવનના તમામ વ્યવહારો કરી શકીએ છીએ. આજે જે કાંઈ શીખીએ કે જાણીએ છીએ તેનું સ્ટોર હાઉસ જો કોઈ હોય તો તે સ્મૃતિ કે સ્મરણ છે. આપણે જે કંઈ પણ શીખીએ છીએ, બરાબર, એ પછી તમે સ્કૂલમાં શીખો અથવા તમારા ઘરે શીખો, કંઈક ને કંઈક તમારા મિત્રો પાસેથી ક્યાંક કંઈક વસ્તુ શીખો, એ દરેક માહિતી માટેનું જે સ્ટોર હાઉસ છે એ આપણું સ્મૃતિતંત્ર છે, આપણું સ્મરણ છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જુદા જુદા મનોવૈજ્ઞાનિકોએ આપેલી સ્મરણની વ્યાખ્યા જોઈશું, એને સમજીશું.
સૌથી પહેલી વ્યાખ્યા જે છે બર્નહાર્ટ અને વિલિયમ જેમ્સે આપેલી છે. સ્મરણ એટલે ભૂતકાળના અનુભવો અર્થમય બને એ રીતે વર્તમાન પરિસ્થિતિમાં પુનઃ જાગૃત કરનારી પ્રક્રિયા. સ્મરણ એટલે ભૂતકાળમાં જે અનુભવો બનેલા છે આપણી સાથે, ભૂતકાળની જે કંઈ પણ ઘટનાઓ બનેલી છે એ ઘટનાઓને અર્થમય બને એ રીતે, બરાબર, અર્થમય બને એ રીતે, તૂટક તૂટક નહીં, જેને કોઈને સમજ ન પડે એ રીતે નહીં, પણ અર્થમય બને એ રીતે વર્તમાન પરિસ્થિતિમાં એટલે કે હાલમાં એને ફરીથી જાગૃત કરવાની પ્રક્રિયા એટલે સ્મરણ. એટલે ભૂતકાળમાં જે કંઈ પણ આપણી સાથે બન્યું હોય એને આપણે સામેવાળી વ્યક્તિ સમજી શકે એવા અર્થમય રીતે વર્તમાનમાં આપણે જે રજૂ કરી શકીએ છીએ તે સમગ્ર પ્રક્રિયાને સ્મરણ કહેવામાં આવે છે. આ બર્નહાર્ટ અને વિલિયમ જેમ્સની વ્યાખ્યા છે. ત્યારબાદ બીજી વ્યાખ્યા હિલગાર્ડ અને એટકિન્સને આપેલી છે. સ્મરણ કરવાનો અર્થ છે કે વર્તમાન સમયમાં એવી પ્રતિક્રિયાઓ દર્શાવવી કે રજૂ કરવી જેને આપણે અગાઉ ક્યારેક શીખ્યા હતા. બરાબર? હિલગાર્ડ અને એટકિન્સનના મતે સ્મરણ એટલે કે વર્તમાનમાં એવી પ્રતિક્રિયાઓ દર્શાવવી, વર્તમાન સમયમાં એવી પ્રતિક્રિયાઓ દર્શાવવી કે રજૂ કરવી જે ભૂતકાળમાં આપણે ક્યારેક શીખ્યા હતા, એટલે ભૂતકાળમાં શીખેલા હતા એવી પ્રતિક્રિયાઓને વર્તમાનમાં દર્શાવવી એટલે સ્મરણ. ત્યારબાદ લેકમેન અને બટરફિલ્ડ નામના મનોવૈજ્ઞાનિકની વ્યાખ્યા આપણે જોઈએ તો સ્મૃતિ એ માનસિક પ્રક્રિયા છે. સ્મૃતિ કે સ્મરણ શું છે? એક પ્રકારની માનસિક પ્રક્રિયા છે જેના દ્વારા વ્યક્તિ પોતાની શીખેલી માહિતીને પોતાના જીવનકાળમાં ધારણ કરીને રાખે છે. બરાબર? સ્મૃતિ એક પ્રકારની માનસિક પ્રક્રિયા છે જેની મદદથી વ્યક્તિ જે કંઈ પણ શીખે છે, જે કંઈ પણ શીખીને માહિતી મેળવે છે એ માહિતીને પોતાના જીવનકાળમાં ધારણ કરીને રાખે છે, એટલે કે યાદ રાખે છે. સ્મૃતિ એક માનસિક પ્રક્રિયા છે કે જેની મદદથી વ્યક્તિ પોતાના જીવનમાં જે કંઈ પણ શીખે છે એ શીખેલી માહિતીઓને પોતાના જીવનકાળ દરમિયાન અથવા તો જીવનકાળમાં ધારણ કરીને રાખે છે અને જ્યારે પણ ઉપયોગની જરૂરિયાત ઊભી થાય ત્યારે તેનો ઉપયોગ કરે છે. બરાબર? તો આ ત્રણ વ્યાખ્યા આ મનોવૈજ્ઞાનિકોની તમારે યાદ રાખવાની છે. ત્રણે ત્રણ ખૂબ સરળ છે, યાદ કરી લેવાની. બરાબર? વિદ્યાર્થી મિત્રો, આપણે ઉપરની ત્રણેય વ્યાખ્યાઓનું જો વિશ્લેષણ કરીએ તો કહી શકાય કે સ્મૃતિ એક મનોવ્યાપાર છે. બરાબર? સ્મૃતિ એક પ્રકારનો મનોવ્યાપાર છે જેનો અર્થ પૂર્વ અનુભવને મસ્તિષ્કમાં એકઠા કરી રાખવાની ક્ષમતા છે. એક પ્રકારનો મનોવ્યાપાર છે. એનો અર્થ શું થાય કે જે કંઈ પણ આપણા પૂર્વ અનુભવો છે, પહેલાં જે કંઈ પણ આપણે અનુભવ મેળવ્યા એને આપણા મસ્તિષ્કમાં એકઠા એટલે કે ભેગા કરી રાખવાની ક્ષમતા.
બોધાત્મક મનોવૈજ્ઞાનિકો લેકમેન અને બટરફિલ્ડે સ્મૃતિને વ્યાખ્યાયિત કરતા લખ્યું છે કે વિશેષ સમય અવધિ માટે માહિતીને ધારણ કરીને રાખવી એ જ સ્મૃતિ. વિશેષ સમય માટે, બરાબર, વિશેષ સમય અવધિ માટે જે કંઈ પણ માહિતીને આપણે ધારણ કરીને રાખીએ તો તે સ્મૃતિ છે. દાખલા તરીકે આવનારા દિવસોમાં તમારી એકમ કસોટી આવવાની છે, તો એ એકમ કસોટીને લક્ષ્યમાં રાખીને તમે જે કંઈ પણ માહિતી તમે યાદ કરો છો પરીક્ષા માટે અને પરીક્ષા સુધી ચોક્કસ અવધિ માટે, બરાબર? આપણે પરીક્ષા પછી ભૂલી જઈએ છીએ, મોટાભાગના વિદ્યાર્થીઓ પરીક્ષા પૂર્ણ થાય એટલે પછી એ બધું ભૂલી જાય છે અને કંઈ ધ્યાનમાં રાખતા નથી. તો આ રીતે પણ માહિતીની જે એકત્રિત કરવામાં આવી હોય એને બટરફિલ્ડ અને લેકમેન સ્મૃતિ તરીકે ઓળખાવે છે. સમય અવધિ 1 સેકન્ડથી ઓછી અથવા સંપૂર્ણ જીવનકાળ સુધીની પણ હોઈ શકે છે. એટલે આ જે સમય અવધિ વ્યાખ્યામાં આપેલી છે એ અવધિ 1 સેકન્ડ કરતાં ઓછી અથવા સંપૂર્ણ જીવનકાળ સુધી ચાલે એટલી પણ હોઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો, મનોવૈજ્ઞાનિકોએ સ્મૃતિના બે પાસા દર્શાવ્યા છે, એક વિધાયક પાસું અને બે નિષેધક પાસું. બરાબર? સ્મૃતિના બે પાસા છે, એક વિધાયક પાસું અને એક નિષેધક પાસું. સ્મૃતિના વિધાયક પાસાનો અર્થ પૂર્ણ અનુભવોને યાદ કરવાની ક્ષમતા સાથે હોય છે. વિધાયક પાસાનો સંબંધ કોની સાથે છે કે જે કંઈ પણ આપણે પૂર્વ અનુભવો છે એ પૂર્વ અનુભવોને પૂર્ણ રીતે, અગાઉના જે અનુભવો છે તેને પૂર્ણ રીતે યાદ કરવાની ક્ષમતા. એટલે અગાઉ જે કંઈ પણ અનુભવ આપણે થયા હોય, જે કંઈ પણ માહિતી આપણે યાદ કરી હોય તેને સંપૂર્ણપણે આપણે યાદ કરી શકીએ વર્તમાનમાં, તો તે વિધાયક સ્મૃતિ છે. જ્યારે નિષેધક પાસાનો સંબંધ અનુભવોને યાદ કરવાની અસમર્થતા સાથે હોય છે. જ્યારે નિષેધક પાસું આપણે કોને કહીશું કે જે પૂર્વ અનુભવો આપણે મેળવ્યા હતા તેને વર્તમાન સમયમાં અર્થમય રીતે રજૂ ન કરી શકીએ તો તે નિષેધક પાસું છે સ્મૃતિનું. બરાબર? આથી જે નિષેધક પાસું છે એ પાસાને વિસ્મરણ કહે છે. બરાબર? એટલે સ્મૃતિનું જે નિષેધક પાસું છે તેને વિસ્મરણ કહેવામાં આવે છે. હવે આપણે વાત કરીશું સ્મૃતિના તબક્કાઓની. વિદ્યાર્થી મિત્રો, મનોવૈજ્ઞાનિકો એમ કહે છે કે સંકેતાંકન, સંગ્રહ અને પુનઃપ્રાપ્તિના નામે ઓળખાતી સ્મરણ ક્રિયાની ત્રણ પ્રક્રિયાઓ જો સફળતાપૂર્વક કરીએ તો જ આપણે આવી બાબતોને યથોચિત રૂપે યાદ રાખી શકીએ છીએ. સંકેતાંકન, સંગ્રહ અને પુનઃપ્રાપ્તિ, આ જે ત્રણ ક્રિયાઓ છે એ ત્રણ ક્રિયાઓ જો સફળતાપૂર્વક થાય તો આપણે જે કોઈ પણ બાબતને યથોચિત રીતે, વ્યવસ્થિત રીતે યાદ રાખી શકીએ છીએ. એટલે આ ત્રણ પ્રક્રિયા થવી જરૂરી છે: સંકેતાંકન, સંગ્રહ અને પુનઃ પ્રાપ્તિ. તો સૌથી પહેલાં આપણે સમજીશું સંકેતાંકન વિશે. સંકેતાંકન એ સ્મરણ પ્રક્રિયામાં પ્રથમ તબક્કો છે. સંકેતાંકન એવી પ્રક્રિયા છે કે જેમાં ચોક્કસ બાબત કે સામગ્રી અંગેની સંવેદન છાપો સ્મૃતિમાં અંકિત થાય છે કે જેનો સંગ્રહ થઈ શકે. બરાબર? સંકેતાંકનમાં શું થાય છે? જે કંઈ પણ માહિતી આપણે યાદ કરવાની છે, જે કંઈ પણ બાબત આપણે યાદ કરવાની છે, એ બાબત ચોક્કસ સંકેતોમાં, એના ચોક્કસ સંકેતો તૈયાર થાય છે અને એ સંકેતો એવા બને છે કે જેનો સંગ્રહ થઈ શકે. એટલે બરાબર, એટલે માહિતીનું સંકેતોમાં રૂપાંતર થાય છે. કેટલીક વખત આપણા કોઈ પણ જાતના સભાન પ્રયત્ન વિના અમુક માહિતી સંકેતો આપણા મગજમાં અંકાઈ જાય છે, પરંતુ જો આપણે કોઈ ચોક્કસ માહિતીને સભાનપણે યાદ રાખવા માંગતા હોઈએ તો તેના નામ કે ઘટનાને સાહચર્ય વડે વધુ સક્ષમ બનાવી શકાય છે. ઘણી બધી માહિતી એવી હોય છે જે આપણે સભાનપણે જ આપણે એનું સંકેતાંકન થઈ જતું હોય છે, એને આપણે માટે ખાસ પ્રયત્નો કરવા પડતા હોતા નથી. પણ ઘણી બધી માહિતીઓને જ્યારે આપણે સભાનતાપૂર્વક યાદ કરવાનો પ્રયત્ન કરીએ ત્યારે એના માટે આપણે જે ઘટના હોય છે, જે માહિતી હોય છે, તેને સાહચર્ય પદ્ધતિ વડે સક્ષમ બનાવી શકાય છે. એટલે કે અલગ અલગ બાબતો સાથે એનું જોડાણ કરીને માહિતીનું આપણે એને યાદ રાખી શકીએ છીએ. દાખલા તરીકે કોઈનો જન્મદિવસ 2 ઓક્ટોબરે હોય તો તેને આપણે મહાત્મા ગાંધીજીના નામ સાથે કે લાલ બહાદુર શાસ્ત્રીના નામ સાથે સાંકળીને યાદ કરી શકીએ છીએ. બરાબર? આ રીતે જ્યારે આપણે કરતા હોય તો આપણે સાહચર્ય, બે ઘટનાઓ વચ્ચે સાહચર્ય કર્યું એમ કહેવાય અને આ રીતે આપણે વ્યવસ્થિત યાદ રાખી શકીએ છીએ. બરાબર? આમ સંકેતાંકન જેટલું કાળજીપૂર્વક કે સભાનતાપૂર્વક થાય તેટલું તે યાદ રાખવાનું સહેલું થઈ પડે છે. એટલે સંકેતાંકનમાં આપણે જેટલી કાળજી રાખીશું એટલું આપણને જે માહિતી છે એ યાદ કરવામાં સરળતા રહેશે. ત્યારબાદ બીજો તબક્કો છે એ છે સંગ્રહ. સ્મરણની બીજી અવસ્થા એ સંગ્રહ છે. સંગ્રહની પ્રક્રિયામાં સંકેત રૂપે અંકિત થયેલી માહિતીની જાળવણી કે સંચય થાય છે. બરાબર? પ્રથમ સંકેતાંકનના તબક્કામાં જે માહિતી સંકેતો રૂપે અંકિત થઈ હતી એ અંકિત થયેલી માહિતીનો સંચય આ બીજા તબક્કામાં થાય છે, એનો સંગ્રહ થાય છે, સ્ટોર થાય છે. સંકેતાંકન થયેલી માહિતી સંગ્રહ માટે મગજમાં કોઈ સ્વરૂપનો ફેરફાર થવો જરૂરી છે.
આવો જે ફેરફાર થાય છે તેને ઘનીકરણ તરીકે ઓળખવામાં આવે છે. બરાબર? જે સંકેતાંકન થાય અને સંકેતાંકન થયેલી માહિતીને આપણા બ્રેનમાં, મગજમાં સંગ્રહિત થવા માટે આપણા મગજમાં ચોક્કસ પ્રકારના ફેરફારો થવા જરૂરી છે અને આવા જે ફેરફારો થાય છે તેને ઘનીકરણ તરીકે ઓળખવામાં આવે છે. સાધારણ રીતે ઘનીકરણની પ્રક્રિયા સ્વયં સંચાલિત રીતે થાય છે અને આવી જે મગજમાં ફેરફારની પ્રક્રિયા થાય છે, જેને આપણે ઘનીકરણ કહીએ છીએ, એ સ્વયં સંચાલિત હોય છે, ઓટોમેટિક આપણા બ્રેનમાં થતી હોય છે. ત્યારબાદ ત્રીજો અને અંતિમ તબક્કો છે પુનઃ પ્રાપ્તિ. સ્મરણની પ્રક્રિયાનો આ છેલ્લો તબક્કો છે. સ્મૃતિ રૂપે સંગ્રહિત થયેલી માહિતીને પુનઃ ચેતન સપાટી પર લાવવામાં આવે ત્યારે આ પ્રક્રિયા થાય છે. દાખલા તરીકે તમે જગદીશભાઈ નામના માણસને ભૂતકાળમાં મળેલા છો ને આ જ માણસને તમને ફરીથી મળો ત્યારે તમે તેને કેમ છો જગદીશભાઈ એમ કહીને બોલાવો છો, તેને સ્મૃતિની પુનઃપ્રાપ્તિની પ્રક્રિયા થઈ છે એમ કહેવાય. એટલે અગાઉ ભૂતકાળમાં જ્યારે પણ કોઈ વ્યક્તિની માનો કે આપણને મુલાકાત થઈ હોય અથવા તો એવી ઘટના આપણી સાથે ઘટી હોય અને વર્તમાનમાં જ્યારે એવી ઘટના થઈ, વ્યક્તિની મુલાકાત થાય તો તરત આપણે એને ઓળખી જઈએ તો એ પુનઃપ્રાપ્તિ છે. એટલે કે ભૂતકાળની માહિતીને આપણે વર્તમાનમાં સારી રીતે ફરીથી રજૂ કરી શકીએ તો તે પુનઃપ્રાપ્તિ કહેવાય. પુનઃપ્રાપ્તિની પ્રક્રિયા પુનરાવહન અને પ્રત્યભિજ્ઞા એમ બે સ્વરૂપે થાય છે. પુનઃપ્રાપ્તિની પ્રક્રિયા બે રીતે થાય છે, પુનરાવહન અને પ્રત્યભિજ્ઞા. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આપણે આજે સ્મરણની વ્યાખ્યા અને તેના તબક્કાઓની ચર્ચા કરી. આશા છે તમને સમજાઈ ગયું હશે. જો કંઈ ન સમજ પડે તો તમે વોટ્સઅપ પર મેસેજ કરી મને પ્રશ્ન પૂછી શકો છો. તમારા પ્રશ્નનું ચોક્કસપણે સમાધાન કરવામાં આવશે. Thank you.